પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉતરસંડા ગામમાં આવેલ બાયોમેડિકલ વેસ્ટ આખરે બંધ. ઉતરસંડા ગામના ગ્રામજનો છેલ્લા ઘણા સમયથી આપી રહ્યા હતા લડત, આખરે લડત લાવી રંગ. નડિયાદ નજીક ઉતરસંડા પાસે આવેલ બાયોમેડિકલ વેસ્ટ યુનિટ હેઝા ક્લીનને નિયમોનું ઉલ્લંઘન કરી ધારાધોરણનું પાલન ન કરવા બદલ તપાસના અંતે તાત્કાલિક અસરથી બંધ કરવાનો આદેશ જીપીસીબી દ્વારા કરવામાં આવ્યો છે. છેલ્લા 4 વર્ષથી ઉત્તરસંડાના રહીશો દ્વારા યુનિટને કારણે સ્વાસ્થ્યને હાનિ પહોંચતી હોવાને લઈને ફરિયાદો કરાતી હતી. હેઝા ક્લીન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ ખાતે 25 નવેમ્બર 2021થી મંજૂરી સાથે શરૂ થઈ હતી. કંપનીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના તમામ નિયમો અને ધારાધોરણનું પાલન કરવાની શરતે આપવામાં આવેલી મંજૂરી બાદ નિયમો અને ધારાધોરણોને નેવે મૂકવામાં આવતા હોવાના આક્ષેપ સાથે ઉત્તરસંડાના ગ્રામજનો દ્વારા કંપનીને તાત્કાલિક અસરથી બંધ કરવા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા માત્ર તપાસ કરવી સૂચનાઓ આપવામાં આવતી હતી. થોડા દિવસ બંધ રહ્યા બાદ કંપની ફરી શરૂ થઈ જતી હતી, જેને લઈને આ મામલે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી હતી. જો કે લાંબી લડત બાદ અંતે હવે સરકાર દ્વારા આ યુનિટને તાત્કાલિક અસરથી બંધ કરવાનો આદેશ. નજીક બનાવવામાં આવેલી આ ફેક્ટરીના કારણે રહીશોના સ્વાસ્થ્યને હાનિ પહોંચતી હતી, ત્યારે હવે આ યુનિટ ફરી શરૂ કરવાની મંજૂરી આપવામાં ન આવે તેવી લાગણી સ્થાનિકો દ્વારા વ્યક્ત કર્યો. બાયોમેડિકલ વેસ્ટ કંપની પર સિવિલ કોર્ટ કેસ, જમીન પચાવી બાબતનો કેસ પણ હજુ ચાલુ છે. ખોટો પાવર બનાવી નોટરી કરી ખોટો બાનાખત કરવા વાળો દસ્તાવેજ ગેરકાયદેસર કરી જમીન પચાવી પાડવાનો લેન્ડ ગ્રેબિંગ કેસ નોંધાયો છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
રમણીકભાઈ રામજીભાઈ પટેલ.
જી કાકા, તમે જે રહો છો બાજુમાં જ બાયોમેડિકલ વેસ્ટ છે, જેથી કંપની છે, વર્ષોથી મેડિકલ વેસ્ટ બાળી રહ્યા છે, આપને કઈ રીતે નુકસાન પહોંચી રહ્યું છે?
અમને શારીરિક, માનસિક બધી રીતે આ તકલીફ આપે છે સાહેબ. સવારથી રહીને રાત સુધીમાં અમે આ હેજાક્લીન અને એની જેને કહેતા વાસ છે ને એનાથી પરેશાન થઈ ગયા છે અમે. એટલી બધી હેરાનગતિ છે, એટલી બધી હેરાનગતિ છે. ક્યારેક બંધ થઈ જાય, ક્યારેક ચાલુ થાય, લાંચ રિશ્વત આપી કરીને પાછા એમને ચાલુ કરી દે. ઘણી બધી અમે રિક્વેસ્ટ કરી, ઘણી બધી અમે લડત લીધી, પણ તે છતાં પણ કોઈ કાળે આ બંધ થતું નથી. કારણ કે જ્યાં સુધી ઉપર રાજનેતાઓના આના ઉપર હાથ હોય, પોલીસ તંત્રના ઉપર હાથ હોય, એ રીતે પૈસા ખાઈ કરીને પાછું એ ચાલુ કરાવી દે છે અહીંયા. એટલે અમારા માટે આ ઝીણું ઝેર આ લોકો પીરસે છે અને રોજ અમને આનો ભોગ બનવાની કોશિશ થાય છે અને અમારે સ્વાસ્થ્ય ઉપર કે અમારા નાના બાળકો ઉપર રોજ આની અસર થાય છે. એટલે અમારી એક જ રિક્વેસ્ટ છે, મહેરબાની કરીને હાથ જોડીને તમને બધાને પ્રાર્થના કરી છે કે પ્લીઝ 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 આ હેજા ક્લીનને અહીંયાથી બંધ કરો.
વનશ્રી મિલિંદ પન્હાળકર, રિજનલ ઓફિસર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ.
જી મેડમ, જીપીસીબી ગાંધીનગર દ્વારા ઉત્તરસંડામાં આવેલો બાયોમેડિકલ વેસ્ટને બંધ કરવાનો આદેશ આપ્યો, શું છે સમગ્ર મામલો?
આ સમગ્ર મામલો જ્યારે અમે 27/5/2025એ વિઝિટ કરેલી, એક ફરિયાદ આવેલી ગ્રામજનો પાસેથી અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરફથી પણ મળેલી, તો અમે ફરિયાદ અન્વયે જોવા ગયેલા ત્યારે ચીમની ઉતારી દીધેલી હતી અને બાયોમેડિકલ વેસ્ટ અંદર એમણે સંગ્રહ કરેલો હતો. એટલે અને એમણે જે સંગ્રહ કરેલો હતો એટલે થોડાક વધારે દિવસ થયા હોય એટલે ગામજનોને ફરિયાદ કરેલી કે એમને સ્મેલ આવતી હતી અને ચીમની ઉતારી દીધી હતી, એટલે ઇન્સિનરેશન પણ થાય એવું નહોતું, એટલે ડિસ્પોઝલ પ્રોપર થયેલ નહોતો, એટલા માટે જીપીસીબી દ્વારા ક્લોઝર આપવામાં આવેલ છે.
એ ક્લોઝર નોટિસમાં લખેલું છે કે હજુ હવે ફરી ભવિષ્યમાં બાળશે તેમને કોર્ટની 7 વર્ષની સજા છે અને જોગવાઈઓ છે, દંડ છે, ને હવે ફરી ચાલુ કરશે તો તમે શું કાર્યવાહી કરશો?
ફરી જ્યારે જીપીસીબી ક્લોઝરના પોઈન્ટ્સ અત્યારે વેરીફાઈ કરીને અમે આવ્યા છીએ, તો ક્લોઝર પોઈન્ટ્સ વેરીફાઈ થયેલ છે અને એમને લેખિત સૂચનાઓ આપવામાં આવેલ છે, એટલે ક્લોઝરનું અત્યારે ચુસ્તપણે પાલન કરવાનું રહેશે.
બેન, આ વારંવાર ચાલુ કરી દે છે એનું કારણ શું છે?
એટલે એ જે ટેકનિકાલિટી, એમને જે ટેકનિકલ ક્ષતિઓ છે એ પૂર્ણ કરે એટલે એ રિવોકેશનની અરજી કરે અને રિવોકેશનની અરજી કરે તો એના પોઈન્ટ્સ જો ફૂલફિલ થયેલા હોય તો જીપીસીબી એને પાછું શરૂ કરવાની પરમિશન આપે.
ને જીબી દ્વારા પણ કનેક્શન કાપવાની નોટિસ આપી છે અંદર.
હા, એટલે જ્યારે જીપીસીબી ક્લોઝરની નોટિસ જે આપી 26/5નું, હા, 26/5નો જે ઓર્ડર છે, 26/6નો સોરી, તો એના ઓર્ડર મુજબ તાત્કાલિક બંધ કરવાનું હતું, એટલે જીબીને અમે લોકોએ મેલ દ્વારા પણ જાણ કરેલ, કારણ કે ગાંધીનગરથી પત્ર આવતા વાર થાય એટલે મેં તાત્કાલિકમાં મેલ કરેલ અને તાત્કાલિક એમણે 1 તારીખે પાવર ડિસ્કનેક્ટ કરેલ છે.
અત્યારે હાલમાં પાવર ડિસ્કનેક્ટ ને હવે મેડિકલ હવે આ
હા, ખાલી એક સિંગલ ફેઝ ચાલુ રાખવો પડે, કારણ કે લાઇટ પંખા એમના ચાલુ રાખે, બાકી પ્લાન્ટ એક્ટિવિટી બધી બંધ છે.
ને અત્યારે પ્લાન્ટમાં જો ફરી ઇન ફ્યુચર બાળશે મેડિકલ વેસ્ટ તો આપ શું પગલાં ભરશો?
એમને ઇન્સિનરેશન ફેસિલિટી છે જ, તો એ તો બાળશે જ એ લોકો, કારણ કે ક્લોઝર રિવોક થયા પછી. અત્યારે ક્લોઝર દરમિયાન એમણે એક એમઓયુ કરેલું છે આણંદ ખેડા બાયોમેડિકલ વેસ્ટ ઇન્સિનરેશન ફેસિલિટી જે સીબીડબ્લ્યુટીએફ છે એની સાથે એમઓયુ કરેલું છે, એટલે જેટલા દિવસ ક્લોઝર રહેશે એટલા દિવસ એ લોકો એમનો વેસ્ટ લઈ જશે અને બાયો ના બાળી નહીં ના, એટલે એ રીતે કે બાયોમેડિકલ વેસ્ટ 2000 રૂલ્સ જે છે એની ગાઈડલાઇન મુજબ ડિસ્પોઝલ કરવાના હોય છે.
બારી નાખો.
ઈશિત પટેલ, પૂર્વ સરપંચ, ઉતરસંડા ગ્રામ પંચાયત.
ઉતરસંડા ગામમાં બાયોમેડિકલ વેસ્ટ આખરે ક્લોઝર નોટિસ આપી છે, શું છે સમગ્ર મામલો?
26/6/2025એ જીપીસીબીની કોર્ટમાંથી ક્લોઝર નોટિસ આપી છે અને અન્ય કારણો પર અંદર દર્શાવ્યા છે. તો અત્યારે ગ્રામજનોને વર્તમાન પરિસ્થિતિમાં જે ક્લોઝર નોટિસ આવી છે તો એ દરેક ગ્રામજનો માટે ખુશીની વાત છે.
હવે ફરી આ યુનિટ ચાલુ કરશે તો આપ ગ્રામજનો શું કાર્યવાહી કરશે?
દરેકને ન્યાય પ્રક્રિયામાં જવાનો હક છે. છેલ્લા 12-13 વર્ષથી અમે લડત લડી જ રહ્યા છે અને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં જે ક્લોઝરનો નોટિસ આવી છે અને અત્યારે બંધ યુનિટ થયું છે અને ભવિષ્યમાં એ આગળ કોર્ટમાં જઈ અને ચાલુ કરવાની પ્રક્રિયા ધરશે તો અમે આવતા 12 વર્ષમાં પણ આ જ રીતે ભેગા થઈ અને લડત પેટે એ બંધ કરાવવા માટે ભેગા થઈને લડત લડતા જ રહીશું.
જે હાલમાં પણ એ જે યુનિટ છે ત્યાં ગેરકાયદેસર એક સિવિલ મેટર ચાલુ છે જમીન, એ મામલે શું કહેશો?
એ જમીનના માલિક જે છે એ અને જે યુનિટ જે કર્યું છે જેડી પટેલ, એ લોકો વચ્ચે સિવિલ મેટર છે, તો એની તપાસ તમે જાતે કરો કાં તો એમની જોડે કોઈ પુરાવા માગો તો મારા કરતાં એ જવાબ વધારે સારી રીતે આપી શકશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.